મોજ કરેંગે, મોજ કરેંગે, મોજ કરેંગે.
રાંધતા આવડે, તમે એકલા એકલા કાજુનું શાક કરી લ્યો, પંજાબી શાક કરી લ્યો.
લાગે બોલો બિસાડો એકલો ન્યા હું કરશે. કહોડ આવી ગયા અને નજારો ખતરનાક નજારો, અફલાતુન નજારો. એકાંત ત્રણ રાજા ને ત્રણ ગલા ને દહ ગલો રાણી. અરે હતા પાકી સિટી, એકો રાજા રાણી ફૂલીની. અને પાણી મૂકી દીધું ભાઈ આજ પછી કોઈ દી જુગાર નહીં. હેલો યુટ્યુબ ડાયરો, કેમ બધા મજામાં ને? ભગવાન મુરલીધર બધાને મજા મજામાં જ રાખે. જય જવાન જય કિસાન. દેશના શહીદોના ચરણોમાં નમન કરીને ચાલુ કરું છું આજે એક નવો વ્લોગ. અને સવારના સવારના જ નહીં પણ બપોરના વાગ્યા છે અગિયારથી સાડા અગિયાર જેવો ટાઈમ થયો છે. વાડીએ આવ્યો છું અને શ્વેતા ચોપનમાં ઓલી બાજુ પાણી આલે છે. મારો ભાઈ લઈ આવ્યો છે, પાણી વારે છે અને પાણીમાં કંઈક ગૌમૂત્ર ને એવું બધું પાય છે. અને હું સાટું છું આપણી ચોપન નંબરમાં ટરગા સુપર. ટરગા સુપરનું ડબલું પડ્યું, આ પંપ પડ્યો. આની પહેલાં ટરગા સુપર મારી હતી ને તો એનું રિઝલ્ટ આવ્યું નથી. આજ ફેર દસ ટકા લઈ આવીને પચાસ પચાસ નાખીને દાબું છું અને ફૂલ ઘાટી મારું છું તો મરી જાય. એમાં કાયું ખાયું ખળ થઈ ગયું છે બહુ. અને જન્માષ્ટમીનો તહેવાર છે પણ છતાંય છાંટવી પડે, કારણ કે ધંધો કામ પહેલાં, બાકી બધું પછી. અને મારા કાળિયા ઠાકરનો જન્મદિવસ છે. પહેલાં પહેલાં તો તમને બધાને જન્માષ્ટમી હાર્દિક શુભકામના. અને કોઈ જુગાર ના રમતા, જુગાર રમતા હોય એને ભાઈ ભગવાન કરે ને ત્રણ એકાંત ત્રણ રાજાને ત્રણ ગલા ને દહ ગલો રાણીને એવું જ એવા રાખે ને જીતા જ રાખે એવી ભગવાન મુરલીધર પાસે પ્રાર્થના. આપણે જુગાર રમતા નથી ભાઈ, રમતો પહેલાં બહુ રમતો, મૂકી દીધું. એકવાર કેવું થયું ખબર? જુગાર એકવાર એટલે ટૂંકમાં ચાર પાંચેક વર્ષ થયા, પાંચેક વર્ષ પહેલાં મેં મૂકી દીધો. એ મારી વાડીએ રમતા હતા અમે, નાનું નાનું રમતા હતા, વીહ વારી ફરતો આટો હતો. એ ખીચામાં કંઈક ચૌદ હજાર રૂપિયા હતા અને હાઈતમને હે ને ભાઈ કંઈક પાંચ છ દીની રક્ષાબંધનની બીજે દી લ્યો ને, છોકરાઓને બધા હાઈતમ કરવા જવાના હતા. માલે હજી લેવાનો બાકી હતો ને રમવા બેસી ગયા. કલાક દોઢ કલાકથી બે કટ રમ્યા, એ ગદી બાજી એવી અને બિલન થઈ ગયું હતું ઊંચું. અને મારે હતા પાકી સીટી, એકો રાજા રાણી ફૂલીની, અને સામે હતા ત્રણ ચોકા. અને કંઈક ડબલ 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 થતા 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 આઠસોની હાલ થઈ ગઈ. અને જે ખીચામાં હતા ને બધાય વયા ગયા, મેં એક જ બાજી બધું ઢહેડી ગઈ. ત્યાં ઊભો થઈ ગયો અને પાણી મૂકી દીધું ભાઈ આજ પછી કોઈ દી જુગાર નહીં. તેદુનો રમ્યો નથી હજી. અને પછી આ હાઈતમનું રાંધવાનું, છોકરાને હાઈતમ કરવા ગયા હતા એને કોક પાંચથી ઉછીના લઈને દેવા પડ્યા હતા. આવું ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. તો ભાઈ અત્યારે ગરમી છે ભાઈ, એની વાત જાઓ છે ને ગરમીની અંદર જો એક મસ્ત મજાનું છે ને ભાઈ, તમે પીઓ બહુ અને બહુ મજા આવે એવું મસ્ત મજાનું એનો આ છે ત્રોફો, બરાબર. આ ત્રોફો આપણે આ લીંબુ શરબતનો શીશો ભરેલો હતો, જેમાં લીંબુ શરબત છે.
આ છે ગ્લુકોઝ, ગ્લુકોઝ અને એક્સ્ટ્રા લીંબુ, બરાબર. આ બધું આપણે મિક્સ કરી દીધું હે ત્રણ ગ્લાસની અંદર, એક બે ત્રણ ગ્લાસની અંદર. પહેલાં લીંબુ નીચવું, પછી લીંબુ શરબત નાખેલું છે, પછી ગ્લુકોઝ નાખેલું છે અને પછી ત્રોફોનું પાણી નાખેલું છે. બધું મિક્સ કર્યું છે. નવ પી અને પછી એમાં એનર્જી આવશે, ખતમ, એની વાત જ જવા દ્યો. તો મિત્રો લઈને આવ્યો છું હું એક મારી ગામની નદીની અંદર અને ભાઈ નજારો તમે જોવો ને, ખતમ અફલાતૂન નજારો હે. તમને બતાવું હમણાં, જોવો ભાઈ, આહા ખતમ, અને ભાઈ મજા આવે, જોઈ લ્યો. જો બતાવી દઉં, નારાયણ અસ્ત થવાની તૈયારીમાં છે. અમારા ગામની નદી જે પાણી થોડું થોડું સલે છે. આ ડેમ છે, ચેક ડેમ, આ નદી છે. અને જોઈ લ્યો આ વાદળ ને આ જો, આ હા હા હા, કાંઈ ઘટે જ નહીં ને હો ભાઈ. ગજબનું લોકેશન છે. લોકેશન કેવું હોય જરીક નાનકડી એવી કોમેન્ટ કરીને બતાવી દેજો ફેમિલી, જોઈ લ્યો ભાઈ કેમ છે. નારાયણ જો અસ્ત થાય છે અને એ આ બાજુ વાદળ ચડ્યા છે, બતાવી દો જો આ બાજુ. અને ગાજે પણ છે અત્યારે. અને આ નદીનો નજારો જોઈ લ્યો, જો એટલું એટલું પાણી ચલે છે અને ભાઈ કહોડ આવી ગયા અને નજારો ખતરનાક નજારો, અફલાતૂન નજારો. આવો નજારો બીજે ક્યાંય ન હોય ભાઈ. આ છે અમારા ગામડાની મોજ હો ભાઈ, જોઈ લ્યો ભાઈ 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 કાંઈ ઘટે જ નહીં ને ભાઈ. અહીંયા માછલાને આવ્યો તો હું ગાંઠિયાને એવું થોડુંક નાખવામાં, માછલા પણ છે એટલે નાખવા આવ્યો હતો. અને ભાઈ મેં કીધું હાલો થોડોક વિડીયો શૂટ કરી લઉં, થોડાક ફોટા શૂટ કરી લઉં. છોકરીઓ તો બે વયું ગયું છે અને મામાને ઘરે ધાર્મિક એક છે લેસન કરે છે અને એને ખબર નહોતી, હું એકલો એકલો એમને આવ્યો હતો. પછી વરસાદ જો આમ ગાજે છે ને આવે પહેલાં આપણે ઘરે વયા જઈએ. તો ભાઈ સાતમ આઠમ આવી ગઈ છે અને હવે અમારે ધ્રુવી ને હિરકી તો બે દી પહેલાં જ વયા ગયા હતા ને, એ તો બે બે દી પહેલાં જ વયું ગયું હતું.
હા,
અને હવે અમારે આ તૈયારનો વારો આવ્યો છે. જો આ એક જઈનો ઠેલો, ક્યાં તારો ઠેલો? આ એનો ઠેલો તૈયાર થઈ ગયો છે. અને આનો અને કૃપાનો બહેનો તો જો એવડો ઠેલો ભરી લીધો છે.
તઈ
ધ્રુવીને હીરુ બે એનો ઠેલો ભરીને વહી ગયું હતું. એટલા ઠેલા પાછા હું આવતે ફરે હું લઈને કેવી રીતે આવીશ તમને એ તો કયો. તમે એટલું બધું જેટલું હોય એટલું લઈ જાવ. કેટલા દી રોકાવું?
ત્રણ દી, ત્રણ દી,
હે તો હિન્દી થોડુંક હોય કાંઈ. હવે
ત્રણ દી તે હા નો એમને આવતા રે રૂંઢે.
નોમ નદી આવતા રહો, ત્રણ દી રોકાવો.
હા,
આજે છઠ હે,
હે
કઈ
આજે છઠ હે ને એમને દી આવતા રહેવું.
ત્યાં સુધી તમારે નોમ નદી મારે એકલાને હું ખાય હું એ તો કયો તમે મને.
રાંધેલું તો હશે ને ભાઈ,
હવે એવું ભાવે ફેમિલી કોને કોને એવું ઠંડુ ભાવે, કોઈને ટાઢું રાંધેલું એવું કોમેન્ટ કરીને બતાવજો.
પછી તો રોકાવા
સાચું છે કે મારું ખોટું છે? એક ટાણું ખાવાનું ભાવે, પછી હું ત્રણ દિવસ સુધી ભાવે ત્યાં સુધી હું ન કરીશ.
તો તમને આવડે છે. કાંઈ તો રંધાય નહીં, એકદમ છે રંધાય નહીં.
રાંધતા આવડે એટલે હું હે હા ઈ છે બરાબર, રાંધવા નહીં, પછી આ ચૂલા ઠારવાનું ને નાગલા મૂકવાનું ને એ બધું કીને ફાય છે?
એ તમારે
એ ફરજિયાત કરવું જ પડે,
હા
કરવું તો પડે,
કરવું જ પડે ને ફરજિયાત.
હા,
હા તો એ બધું ગાણી જેવું આંબો રોપવાનું ઓયલું ને આ તેને બધું આ એ રીતે કૃષ્ણ જન્મ થાય રાતના બાર વાગ્યા પછી કરવાનું હોય ને, તો બાર વાગ્યા પછી આપણે એક એક કરવાનું હોય, કોકને પૂછી લેવું, હજી જોઈને પછી કરી લેવું, પછી બાર વાગે સાડા બારે આપણે ભજીયા બનાવીને તમે એકલો ખાઈ લે પછી જુઓ તમને ન જ ખવડાવું.
સુરો તો ઠારવી. હા, ખાજે ચટણી બનાવી ને અમે કા ચટણી બનાવી ને.
હે
ચટણી તમે બનાવી ને.
ભલે ને ચટણી તમે બનાવી, ભજીયા તો હું બનાવીશ ને.
હા
તો જવું છે ફાઇનલ નક્કી જ કરી લીધું.
હા,
તમને એવું નહીં થાય કે એવું નહીં લાગે કે ઓલો બિસાડો એકલો ત્યાં હું કરશે.
તમને તો રાંધતા આવડે, તમે એકલા એકલા કાજુનું શાક કરી લ્યો, પંજાબી શાક કરી લ્યો, કેટલા શાક કરી લ્યો તમારી રીતે.
પણ બે દી હોય
નહીંતર તમે હેને બે દી તમારી રીતે રાંધી લે, તમને શું વાંધો?
તમારે બે દી હારું નિરાયત ને કા છોકરી ન હોય તો રખડવું હોય તો રખડાય ને.
કાં બે દી નિરાય ત્રણ દી સુધી છે ને હવે એ નથી, ત્રણ દી સુધી હું એકલો જ છું અહીંયા, એ હોઈ જવાના ને પછી ત્રણ દી સુધી હું એકલો મોજ કરેંગે મોજ કરેંગે મોજ કરેંગે. આવવાનો સમય થઈ ગયો ને કૃપા હોઈ ગઈ. જુઓ આ ક્યારની હું એને રમાડતો હતો, ત્રણ વાગ્યાની રમાડતો હતો, સવારે ઉઠે તો એ મને ગોતતી હોય, જો હોઈ ગયો અત્યારે.
એને પપ્પા સાંભળશે
હવે ત્રણ દિવસ સુધી ભાઈ આપણે કૃપાબેનનું મોટું તો કઈ વાંધો નહીં, આપણે વિડીયો પર આઈટમ નદી છોકરીનો હોય છે ને, હા
એ તો આઈટમ ને નહીં આવો. હા,
મેળામાં લઈ જવાના.
હા આઈટમ નદી આવવું જોઈએ ને તમને મેરામ કે હાલશે
ત્યાં તઈ નહીં
ના ના, લઈ જવા જ જો હે.
તો ભાઈ તઈને આઈટમ નદી આપણે જવું જોઈએ અહીંયા ત્રણેય. અહીંયા અમારી બાજુમાં ઉપલેટા છે ને, અહીંયા મેળો ભરાય છે. જોકે મેળો થોડોક વિવાદમાં આવ્યો હોય પણ છતાં કંઈક ને કંઈક સોલ્યુશન નીકળી જાય. એટલે લઈ જવા માટે આઠમને દિવસે આપણે કૃપાનું મોઢું જઈ આવશું અને એને રમાડી આવશું અને આને મેળામાં ફેરવી આવશું. હા ગાંડીઓ અહીં આવ્યા ભેગી મહિની બાજુમાં જો વાં જાવું વાં જાવું ભાગની હવે હરે રાતે
આય આય, અંદર મૂકીને વઈ જાઉં હો. હાય મમ્મી.
ક્યાં જતી હોય છે. આમાં તો જો ત્રોફા આવ્યા. તો આજનો વ્લોગને અહીંયા આરામ દઈશું, ફરી પાછા મળશું કાલે સાંજે સાડા પાંચથી છ વાગે. ત્યાં સુધી સૌને રામ રામ ને સીતારામ, જય મુરલીધર, જય મા મોગલ. અને ફરી એક વખત આપ સૌને હું અને મારા પરિવાર તરફથી હેપી જન્માષ્ટમી, હાર્દિક શુભકામના, ભગવાન શ્રી કૃષ્ણની જન્મદિવસની હાર્દિક શુભકામના. અને ભાઈ રંગે ચંગે આપણે ઉજવવાનું છે, હર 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 મહાદેવે થવાનું છે અને ભેગું હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી કોમેન્ટમાં લખી નાખજો. જય મુરલીધર.